આ ધોરું ધોરું ફુલાવર આજ તો આ રૂપને પૈસા લઈ લીધા લે. ત્રીસ રૂપિયાનું અઢીસો કે હોય? આ ફુલાવર છે કે શું? આજ બનાવી નાખું નહીં, શેના શાક કરવા રોજ રોજ શાકની જ ઉપાધિ લે. આ બાયુને આ જ ટેન્શન, શેનું શાક કરું જઈને કાંઈ વ્યાધિ. સવાર ઉઠીને તરત ઈ જ વ્યાધિ કે બપોર શેનું શાક કરશું, બપોર ખાઈ હોય ને તો પછી એ વ્યાધિ કે હાંજે શેનું શાક કરશું. આ જ ચિંતા કરવાની. પાછા કેટલાય શાક તો ખાય નહીં, બધા શાક ખાતા હોય તો કઈ ટેન્શન ન થાય.
જિંદગી શું કરેસ?
<laughs> કાંઈ નહીં, જો શાકભાજી મોરું થાય તો ફુલાવાનું શાક કરવાનું, ખાઈ લઈશું ને.
અરે રર, હજી પરમ દી તો ફુલાવરનું શાક કર્યું તું. તાર એકાત્રા એકાત્રા આ ફુલાવર ગયો લઈને બેહી જાસ. કંઈક બીજું બનાવીને હારું.
તે મારે શેના શાક કરવા? એક હાથરા નો કરું તો શાકભાજી કઈ નથી આવતું. ગવાર હોય છે ને ફુલાવર હોય છે, બીજું શું હોય છે? આમ ચોરીના દાણા હોય છે, તો ત્રણ જ શાક હોય તો મારે વિચારવું જ ખરી ને. આ જો તમને ટીંડોળા નો ભાવે, તમને ગલકા નો ભાવે, તમને ગીસોડા નો ભાવે, તમને દૂધી નો ભાવે, પછી મારા ત્રણ જ શાક કરવા દો, પછી એકાત્ર જ થાય ને.
આજે કંઈક સારું સારું બનાવીને જિંદગી, ન્યૂ કંઈક રેસીપી જો ને મોબાઈલમાંથી. આ નથી ખાવું, બોર થઈ ગયો છું આ ખા ખાઈને. આને મન નથી ખાવું તો મારા હાટું બનાવતી, તારે બનાવવું હોય તો.
તો હાલો કયો શું બનાવ? કઈ બીજું બનાવો, હાલો બોલો. તમે બોલજો, હું કઈ વિચારીશ વિચારીશ નહીં શું બનાવવાનું, મારે જ વિચારવાનું શું બનાવવાનું. તમે મને કયો એ બનાવી દઈશ.
ઉમ, આ બધું શાકભાજી તે સુધાર્યું છે ને, આ બધા ગાજર ને આ જો ડુંગળી લીલી ને, તો એક કામ કરતો પાસ્તા બનાવીને આ બધું મિક્સ વેજ નાખીને મજા આવશે. અને આ ઉપરથી આ સફેદ કલરનો ફુલાવર ને આમ ખમણી નાખજે, વ્હાઈટ સોસ પાસ્તા.
<laughs> મુકેશ સાહેબ, તો મને એવું થાય છે કે તમે મારા હાટું કંઈક ખાવાનું બનાવો ને એવું પાસ્તા, હું બેવું, હું તમે સુધારી દઈશ બધું, તમે બનાવો. ક્યારેક તો કંઈક ખવડાવો બનાવી, કોઈ દે નથી ખવડાવ્યું. <laughs> તમારા હાથનું આવ્યું તો ખાવ. <laughs>
<laughs> હાલ તો હું બનાવી નાખું, બીજું શું? આ બધું સુધારેલું છે ને હાલ રસોડામાં.
હાલો હાલો તમે બનાવો, હું એ પ્લેટફોર્મ પર બેહું. <laughs> આજ તો કાંઈ ખવડાવો લગન પછી કોઈ દે તમે બનાવ્યું. કેટલાના ઘરવાળા તો કેવા હોય ખબર છે? કોઈ ઘરમાં હોય નહીં ને તો બે પ્લાનિંગ બનાવે, રસોડામાં જાય ને એના ઘરવાળા હારું હારું જમવાનું બનાવે ને એના ઘરવાળીને ખવડાવે. અને તમે કોઈ દી મને નથી બનાવીને દીધું લે. પેલા બહુ મોટી મોટી કરતા હતા લગન પેલા તો ફોનમાં કે હું તને આ બનાવીને ખવડાવીશ, આપણે બે ભેગા બનાવીને ખાઈશું. પછી લગન થઈ ગયા ને પછી બધું જ પૂરું.
<laughs> એને બાયલા કહેવાય. શું બાયલા?
એ બાયલા નો કહેવાય ને, ઘરવાળીને લવ કરતા કહેવાય. તમારે જેમ ન હોય બધાય. એ લે. હાલો હું એ બેહું બનાવાય માર હાટું કંઈક.
પૈડા છે પેલા પાસ્તા કે એવું કઈ ઘરમાં?
હા, ઓલા ડ્રોવરમાં જાઓ, અહીંયા પડ્યા છે. એક પેકેટ હતું લગભગ.
હમ, હા, મળી ગયું જો.
એ હું કહું એમ કરો, પેલા પાણી ગરમ મૂકો તપેલીમાં.
હમ, હાયલા પાણી લીધું. હવે શું કરવાનું બોલ.
હવે પેલા પાણી ગરમ કરો, એમાં પેલા પછી પાસ્તા ધોવો અને પછી પાસ્તા નાખો પાણીમાં, ગરમ પાણીમાં. પછી એકદમ બફાઈ જાય. પછી આ બધું જ્યું રહ્યું ને, આ ડુંગળી, લીલી ડુંગળી અને આ જે મરચાં રહ્યા, કેપ્સિકમ ને ગાજર ને ઝીણા ઝીણા સમારેલા છે ને, એને નાખો તે થોડુંક તેલ લઈ તપેલીમાં. હા.
હમ, એકાયરે કેટલું બોલી ગઈ, કઈ ખબર ન પડી, સમજાણું નહીં કેમ કરવાનું.
શું મનમાં મનમાં બોલો છો?
એ હું કાંઈ બોલતો નથી. હું તને એમ કહું છું કે હવે તું બારે બેસ, હવે હું એકદમ બનાવીને પછી તારી પાસે લાવીશ, પછી આપણે બે ભેગા બેન ખાઈશું. તું અહીંયા આવીશ ને તો મારે સારું નહીં બને. તું જોતી હોય ને બસ મને એમ થાય કે ખોટું થાય છે તો તું બાયણે વહી જા, તો જ સારું બનશે.
<laughs> ના ના, હું બે હાલ, હું કાંઈ બોલીશ નહીં, બસ હું ખાલી જોઈશ જ.
ના, મેં ના પાડીને, તું બાયણે વહી જા તો જ સારું બનશે. મને બધું સમજાઈ ગયું છે કેમ કરવાનું છે, મને આવડે છે. તું બાયણે વહી જા, હું મસ્તીનું હમણાં બનાવી લાવીશ. હાલ, આજે તું મારા હાથનો કમાલ જોઈ લે. <laughs> બાયણે બેસ અને શાંતિથી મોબાઈલ જો.
થોડું પછી રસોડાનું ધ્યાન રાખજો, મારી મહેનત વધે એવું કરતા નહીં, કચરો બચરો વાહ બધું સાફ કરી નાખજો પછી.
હમ, આ પાણીમાં નાખ દઉં નહીં પાસ્તા? અને શું કીધું તું? આ બધું પાણીમાં નાખ દેવાનું ને પાસ્તા હારે? હા, એમ જ કીધું તું લગભગ તો. ઉપરથી થોડુંક આ ફુલાવર ખમણી નાખ દઈશ સફેદ સફેદ, એટલે થઈ જશે વ્હાઈટ સોસ જેવું. મિક્સરમાં દરી નાખું તો પેલા ફુલાવરને.
હમ, આજ તો મજા ને મજા છે. રોજ આવું કેવી મજા આવે નહીં? <laughs> મજા તો છે, પણ મારું રસોડું બગાડી નાખે નહીં તો સારું. નકર મારી પિંજરમાં ઈ મહેનત વધશે. એક કલાક જમવાનું બનાવે ને બે કલાક મારે સફાઈ કરવાની.
Yellow madam, your pasta is ready. <laughs>
વાવ, મસ્તી ના દેખાય છે, સુગંધ મસ્ત આવે છે. તમે માસ્ટર સાહેબ બની ગયા લે ને.
આલે જોઈને ખા, જોઈને કેવા બન્યા છે.
હા, પાણી આવે છે, લાવો જલ્દી ખાવ, કેવા બન્યા છે. હમ. મુકેશ, આ તો તૂટતાય નથી, લાંબા થાય છે ને આખા એવો ટેસ્ટ છે. ઉઆ. ઉઆ. આ તો બગડી ગયેલું કંઈક નાખ્યું છે. શું બગડી ગયેલું છે આ? ઉઆ. માંડ માંડ ગળે ઉતરું.
કા નથી હારા બન્યા?
તમને ચાખો તો તમને ખબર પડે. ચાખો એકવાર, કેવા બન્યા છે. આ લાંબુ થઈ, આમ લાંબુ ટાયર જેવું. અને ઈ તો ઠીક, આમાં તમે નાખ્યું છે શું? આ સફેદ સફેદ શેનું નાખ્યું છે? દૂધ નાખવાનું હોય તમને ખબર છે પાસ્તામાં? આ તમે શું નાખ્યું છે? મન મન ઉતરું.
મેં તો સફેદ પેલું અ, આપ- આપણે શું કહેવાય, ફુલાવર હતું ને, એ મેં મિક્સરમાં દરીને પછી મેં તો એની ગ્રેવી બનાવી. પછી મને ફ્રીજમાં મેંદાનો લોટ દેખાણો તો સફેદ કલરનો હતો ને, તો મેં એ પાણી મોગારીને પછી એ નાખ્યું.
થઈ ગયો ને મેં કીધું આવું કાં લાગે છે? મેં કીધું આવો ટેસ્ટ કાં આવે? ખાલી ફુલાવરમાં તો આવો ટેસ્ટ ન આવે. એ મેંદાનો લોટ નો નાખવાનો હોય, દૂધ નાખવાનું હોય. મુકેશ, હું કાંઈ ગઈ તી અને તેલમાં નાખવાનું હોય, તો બધું પાણી નાખી દીધું ને.
માઈ ગયું, લાય નાખ દઉં ડસ્ટબિનમાં.
હાલો, કઈ ખાવા તો ન મળ્યું ને પિંજણ લેવા જ જોઈશે રસોડામાં. ઈ બધું પિંજણ કરી મૂકી છે, ઈ નોખું બે કલાક લગી અમારે પોતા કરતા થઈ છે એમ કચરો વીણીશ ને શું કરે, કોઈ દી ન કહેવાય આમ જમવાનું બનાવવાનું જણને.